આપ સર્વને રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત પણ કરીએ છીએ. વિશેષ એક નવો દિવસ આપણા જીવનમાં મળ્યો, પિતા બાપનો આભાર માનીએ અને આ તક આપણને મળી કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ, તેને માટે પણ પિતા બાપનો આભાર માનીએ. જો હજુ સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું પણ ન ભૂલશો. અમે રોજે રોજ એક અધ્યાયનું વાંચન કરીએ છીએ અને તેને પ્રસારિત કરીએ છીએ અને અમારો ઉદ્દેશ એ જ છે કે આપણે જીવનમાં એક વખત સંપૂર્ણ બાઇબલ વાંચી શકીએ. તો સમય ઘણા લોકોની પાસે નથી હોતો, કેમ કે કામ ધંધા રોજગારોની આ વ્યસ્ત જીવનની અંદર આપણે સમય ન કાઢી શકીએ, પણ એટલીસ્ટ જ્યારે આપણે કામ કરતા હોઈએ ત્યારે પણ આપણને જે સવલતો મળી છે ઇલેક્ટ્રોનિક્સ મશીનરીની, તેના દ્વારા આપણે આ વચનો સાંભળી તો જરૂર શકીએ જ છીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં આપણે જઈશું.
ઓકે, પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અત્યારે અમે તમારા વચનો તરફ જઈ રહ્યા છીએ ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. સમજવાને પ્રભુ અમને જ્ઞાન બુદ્ધિને ડાપણ આપજો. દરેકને તમારા આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. આ અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો પિતા, આમીન.
આમેન.
પવિત્ર પુસ્તકમાંથી બીજો કાળવૃત્તાંત અને તેનો 25મો અધ્યાય. યહોદ્યાની ગાદી અમાસ્યા. અમાસ્યા રાજા થયો ત્યારે તે 25 વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં 29 વર્ષ સુધી રાજ કર્યું. તેની માનું નામ યહોઆદાન હતું. તે યરૂશાલેમની હતી. તેણે Jehovah ની દૃષ્ટિમાં જે સારું હતું તે કર્યું, પણ ખરા અંતઃકરણથી નહીં. જ્યારે રાજ્ય તેના હાથમાં સ્થિર થયું ત્યારે તેના જે ચાકરોએ તેના પિતાને મારી નાખ્યો હતો તેઓને તેણે મારી નાખ્યા, પણ તેણે તેઓના છોકરાને મારી નાખ્યા નહીં. પણ મૂસાના નિયમશાસ્ત્રમાં જેમ લખેલું છે તેમ કર્યું. એમાં Jehovah એ એવી આજ્ઞા આપી હતી કે છોકરાના લીધે પિતાઓને મારી નાખવા નહીં, તેમજ પિતાઓને લીધે છોકરાને મારી નાખવા નહીં, પણ દરેક માણસ પોતાના જ પાપને લીધે માર્યો જાય. અદોમ સામે યુદ્ધ.
પછી અમાસ્યાએ યહૂદિયાના લોકોને એકત્ર કર્યા ને તેઓના પિતૃઓના કુટુંબો પ્રમાણે તેઓને, એટલે સર્વ યહૂદિયા તથા બિન્યામીનને, સહસ્રાધિપતિઓ તથા શતાધિપતિઓના હાથ નીચે નિમ્યા. તેણે તેઓની, એટલે 20 વર્ષના તથા તેથી ઉપરનાઓની ગણતરી કરી તો ભાલા તથા ઢાલ વાપરી શકે એવા તથા યુદ્ધમાં જઈ શકે એવા ચૂંટી કાઢેલા 3 લાખ માણસો નીકળ્યા. વળી તેણે 100 તાલંત રૂપું આપવાનું કહીને ઇઝરાયેલમાંથી 1 લાખ પરાક્રમી શૂરવીરો રાખ્યા. પણ એક ઈશ્વર ભક્તે તેની પાસે આવીને કહ્યું, હે રાજા, તમારે ઇઝરાયેલના સૈન્યને તમારી સાથે લઈ જવું નહીં, કેમ કે ઇઝરાયેલીઓની સાથે, એટલે સર્વ એફ્રાઈમની સાથે Jehovah નથી. તમે તમારે એકલા જ જાઓ, રણમાં ઝૂઝીને પુરુષત્વ બતાવો. ઈશ્વર તમને તમારા શત્રુઓની આગળ પાડી નાખશે નહીં, કેમ કે સહાય કરવાને તથા પાડી નાખવાને ઈશ્વર સમર્થ છે. અમાસ્યાએ ઈશ્વર ભક્તને કહ્યું, પણ ઇઝરાયેલી સેવાને માટે જે 100 તાલંત મેં આપ્યા છે તેનું આપણે કેમ કરવું? ઈશ્વર ભક્તે તેને ઉત્તર આપ્યો, તમને એ કરતાં પણ વિશેષ Jehovah ને આપવાને Jehovah સમર્થ છે. પછી અમાસ્યાએ જે સૈન્ય એફ્રાઈમથી આવ્યું હતું તેને પોતાના સૈન્યથી જુદું પાડીને પાછું ઘેર મોકલી દીધું. તેથી તેઓ યહૂદિયા પર બહુ ગુસ્સે થયા ને ક્રોધાયમાન થઈને પોતાને ઘેર ચાલ્યા ગયા. અમાસ્યાએ હિંમત રાખીને પોતાના સૈનિકોને મીઠાના મેદાન સુધી લઈ જઈને સેઈરના 10,000 માણસોનો સંહાર કર્યો. વળી યહૂદિયાના માણસોએ બીજા 10,000ને પકડીને તેઓને ખડકની ટોચ ઉપર લઈ જઈને ત્યાંથી તેમને નીચે ફેંકી દીધા ને તેઓ સર્વના ટુકડે ટુકડા થઈ ગયા. પણ તે દરમિયાન સૈન્યના જે માણસોને અમાસ્યાએ પોતાની સાથે યુદ્ધમાં આવવા દીધા નહોતા, તેઓએ સમરૂનથી બેથ હારોન સુધી યહૂદિયાના નગરો પર તૂટી પડીને તેઓમાંના 3,000 માણસોને મારી નાખ્યા ને ઘણી લૂંટ ચલાવી. અમાસ્યા અદોમીઓને કત્લ કરીને પાછો આવ્યો. ત્યાર પછી તેણે સેઈરના લોકોના દેવોને લાવીને પોતાના દેવો તરીકે તેમને ઊભા કર્યા ને તેઓની ઉપાસના કરીને તેઓની આગળ ધૂપ બાળ્યો. માટે Jehovah નો ક્રોધ અમાસ્યા ઉપર સળગી ઉઠ્યો ને તેમણે તેની પાસે એક પ્રબોધકને મોકલ્યો. પ્રબોધકે તેને કહ્યું, જે લોકોના દેવોએ પોતાના લોકોને તારા હાથમાંથી બચાવ્યા નથી તેઓની ઉપાસના તે શા માટે કરી છે?
પ્રબોધક અમાસ્યા સાથે વાત કરતો હતો એટલામાં રાજાએ તેને કહ્યું, શું અમે તને અમારો મંત્રી ઠરાવ્યો છે? બસ કર, તું શા માટે હાથે કરીને મોત માગે છે? ત્યારે પ્રબોધકે અમાસ્યાને કહ્યું, હું જાણું છું કે ઈશ્વરે તમારો નાશ કરવાનો નિશ્ચય કર્યો છે, કેમ કે તમે આ પ્રમાણે વર્ત્યા છો ને મારી શિખામણ સાંભળતા નથી. એમ બોલીને તે છાનો રહ્યો. ઇઝરાયેલ સામેનું યુદ્ધ. ત્યારે યહૂદિયાના રાજા અમાસ્યાએ સલાહ લઈને ઇઝરાયેલના રાજા યેહૂના પુત્ર યહોઆહાઝના પુત્ર યોઆશની પાસે ખેપિયા મોકલીને કહાવ્યું, આવો, આપણે સામસામા આવીને લડીએ. ત્યારે પછી ઇઝરાયેલના રાજા યોઆશે યહૂદિયાના રાજા અમાસ્યાની પાસે સંદેશિયા મોકલીને કહાવ્યું, લબાનોન પરના ઊંટકંટાએ લબાનોનમાંના એરેજ વૃક્ષ પર સંદેશો મોકલીને કહાવ્યું કે તારી દીકરી મારા દીકરાની સાથે પરણાવ. એવામાં લબાનોનનું એક વન પશુ ત્યાં થઈને જતું હતું. તેણે પેલા ઊંટકંટાને ખૂંદી નાખ્યો. તું કહે છે કે જો, મેં અદોમને માર્યો છે અને તેથી જ તું તારા મનમાં ફૂલાઈ ગયો છે. તું તારે ઘેર જ રહે. પંચાયત ઊભી કરીને તારે પોતાનું નુકસાન શા માટે વહોરી લેવું જોઈએ કે જેથી તું તથા તારી સાથે યહૂદિયા પણ માર્યા જાઓ? પણ અમાસ્યા તેનું સાંભળવા ચાહતો નહોતો. તેઓએ અદોમના દેવોની ઉપાસના કરી હતી, તેથી તેઓને તેઓના શત્રુઓના હાથમાં સોંપી દેવાનું ઈશ્વર તરફથી નિર્માણ થયું હતું. માટે ઇઝરાયેલના રાજા યોઆશે ચઢાઈ કરી અને તે તથા યહૂદિયાનો રાજા અમાસ્યા યહૂદિયાના બેતશેમેશના એકબીજાને સામસામે મળ્યા. ઇઝરાયેલીઓની આગળ યહૂદિયાએ હાર ખાધી અને તેઓ સર્વ પોતપોતાના ઘેર નાસી ગયા. ઇઝરાયેલનો રાજા યોઆશ યહોઆહાઝના પુત્ર યોઆશના પુત્ર યહૂદિયાના રાજા અમાસ્યાને બેતશેમેશના પકડીને યરૂશાલેમ લાવ્યો ને એફ્રાઈમના દરવાજાથી તે ખૂણાના દરવાજા સુધી 400 હાથ જેટલો યરૂશાલેમનો કોટ તોડી પાડ્યો. વળી ઈશ્વરના મંદિરમાં જે બધું સોનું રૂપું તથા જે સર્વ પાત્રો મળી આવ્યા તે તથા રાજાના મહેલની દોલત મળી ઓબેદ અદોમના કુટુંબને તથા બીજા કેદીઓને લઈને તે શમરૂનમાં પાછો ગયો. ઇઝરાયેલના રાજા યહોઆહાઝના પુત્ર યોઆશના મરણ પછી યહૂદિયાના રાજા યોઆશનો પુત્ર અમાસ્યા 15 વર્ષ સુધી જીવ્યો. અમાસ્યાના બાકીના કૃત્ય પહેલેથી તે છેલ્લે સુધી યહૂદિયાના તથા ઇઝરાયેલના રાજાઓના પુસ્તકમાં લખેલા છે. અમાસ્યા Jehovah નું અનુકરણ ન કરતા અવળે માર્ગે ચાલવા લાગ્યો. તે સમયથી યરૂશાલેમમાં તેની વિરુદ્ધ લોકોએ બંડ મચાવ્યું, તેથી તે લાખીશ નાસી ગયો. પણ તેની પાછળ લાખીશમાં માણસ મોકલીને તેઓએ તેને ત્યાં મારી નંખાવ્યો. તેઓ તેને ઘોડા પર નાખીને લાવ્યા ને યહૂદિયાના નગરમાં તેના પિતૃઓની સાથે તેઓએ તેને દફનાવ્યો. પ્રભુ તેના જીવન વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ. એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ તમામ બાબતોને માટે તમારો આભાર માનીએ છીએ બાપ. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને તમારા નામનો બહોળો પ્રચાર પ્રસાર થાય એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. આ વચનો સાંભળનાર સઘળા લોકોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો બાપુ. તેઓને જોઈતા સઘળા વણા તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. તેઓના કામ, નોકરી, રોજગારને આશીર્વાદિત કરજો બાપ. જે કોઈ ભાઈ બહેન બીમાર હોય એ સઘળાઓને તમારા તંદુરસ્ત ગારા હાથનો સ્પર્શ વડે સ્પર્શ કરી તેઓને સાજાપણું આપજો બાપ. જો હોસ્પિટલમાં બિછાને છે તેઓને પણ પિતા બાપ તમારા ગાઢ હાથનો સ્પર્શ કરો અને તેઓ પણ સાજાપણું પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને આ દુઃખિત કુટુંબના આંસુ પિતા બાપ તમે લૂછો. વિશેષ અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશની જવાબદારી અદા કરવાની માટે તમે તેઓને શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિનું ડાપણ પૂરા પાડો બાપ. વિશેષ પિતા બાપ, તમારું આવવું ખૂબ જ નજીક છે અને તમે ક્યારે આવશો અમે તે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ. તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો અને અમોને તમારા રસ્તાઓમાં ચાલવાને માટે શક્તિ સામર્થ્ય પૂરા પાડો બાપ. હવે પછી આમ સઘળાઓ તમારા હાથોમાં સોંપતા અમારી આ સઘળી અરજો વિનંતીઓ તમારા પુત્ર અને અમારા મસીહ ઈસુ નાઝરેથના પ્રેમી નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન.
આમેન.